વાઘોડિયા પીપળિયા ખાતે બરોડા public school Mehta group of સ્કૂલ્સની Naveen CBSE શાળાના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવો દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. પૂજ્યપાદ 108 વ્રજરાજકુમાર મહોદય દ્વારા આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ હેઠળ વધુ એક સીબીએસઈ શાળાનું આજે ઓપનિંગ વડોદરાના વાઘોડિયા તાલુકાના પીપળિયા મુકામે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના ઓપનિંગ સમયે ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શાળા ઓપનિંગ પ્રસંગે શુભેચ્છા પાઠવતા જે વિદ્યાર્થીઓ અભ્યાસ અધવચ્ચે છોડી દે છે તેવા વિદ્યાર્થીઓના આંકડામાં ઘટાડો થાય તે માટે સૂચન કરવામાં આવ્યું હતું. સાથે રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચું થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ રહેશે નું જણાવ્યું હતું. જ્યારે આ પ્રસંગે વિવાયોના પૂજ્યપાદ 108 વ્રજરાજકુમાર મહોદય, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, વાઘોડિયા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર સહિત મહાનુભાવો ઉપસ્થિત રહી શુભેચ્છા પાઠવી હતી.
સૌને સૌથી પહેલાં તો વસંત પંચમીની શુભેચ્છા. અને આજે વસંત પંચમીના દિવસે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સની છઠ્ઠી school Baroda public school CBSE પહેલી સ્કૂલ છે અમારી. 5 સ્કૂલો ગુજરાત બોર્ડની છે અને એનું ઉદ્ઘાટન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. સાથે જ આશીર્વચન માટે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજી મહોદય ઉપસ્થિત રહ્યા, ગાયત્રી ઉપાસક હર્ષદ બાપા, જિલ્લાના તમામ ધારાસભ્યો ધર્મેન્દ્રસિંહ, કેતનભાઈ ઇનામદાર, ચૈતન્યસિંહ ઝાલા, સાંસદ હેમાંગભાઈ જોશી દિલ્હીમાં ચૂંટણીમાં વ્યસ્ત હોવાથી એમને વિડીયો સંદેશ મોકલ્યો હતો અને શુભેચ્છા પાઠવી છે. જસુભાઈ રાઠવાએ પણ શુભેચ્છા પાઠવી છે. રાજેન્દ્રસિંહ રાઠવા છોટાઉદેપુરના ધારાસભ્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જિલ્લા પંચાયત પ્રમુખ, વાઘોડિયા તાલુકા પંચાયતના પ્રમુખ, ડભોઈ તાલુકા પંચાયતના પ્રમુખ, વડોદરા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિત તમામ મહાનુભાવો ઉપસ્થિત હતા. અને આજના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં અમારી સાથે સંકળાયેલા શિક્ષક મિત્રો, વાલી મિત્રો અને આમંત્રિતો અહીંયા ઉપસ્થિત રહ્યા.
બરોડા પબ્લિક સ્કૂલ સીબીએસઈ એ અમારે સિટીની બહાર પહેલી સંસ્થા છે, પણ અમારી જે 5 સંસ્થાઓ શહેરના પૂર્વ વિસ્તારમાં ચાલી રહી છે એમાં 14,000 કરતાં વધુ બાળકો અત્યારે અભ્યાસ કરી રહ્યા છે. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રી અને વ્રજરાજકુમારજી અને હર્ષદ બાપાના આશીર્વાદ મહેતા ગ્રુપ ઓફ સ્કૂલને મળ્યા છે. હું આપના મારફત તમામનો આભાર માનું છું અને મોટી સંખ્યામાં શુભેચ્છા આપવા આવેલા તમામને પણ આભાર માની તમામને દિલથી આ શાળામાં શિક્ષણ સંસ્કાર સાથેનું હશે એવી પણ ખાતરી આપું છું. આભાર.
ખૂબ ગૌરવનો દિવસ જ કહેવાય અમારા માટે. જે લોકોએ, જે સંસ્થાએ, મહેતા ગ્રુપ ઓફ સ્કૂલે જ્યારે 92 બાળકોથી શરૂઆત કરી અને અત્યારે 14,000થી વધારે બાળકો અમારી સંસ્થામાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલ્સના અંડરમાં અલગ અલગ રૂફમાં ભણી રહ્યા છે, તો એ અમારા માટે તો ખૂબ ગૌરવની વાત છે. અને સવિશેષ કે કદાચ કોઈ સ્કૂલ, સરકારી સ્કૂલ સિવાય પ્રાઇવેટ સંસ્થામાં આવી રીતે સીએમએ ઉદ્ઘાટન કર્યું હોય એ કદાચ પહેલો બનાવ છે અને એટલા માટે આજે ખૂબ સુખદની લાગણી અનુભવું છું. પરમ પૂજ્ય વ્રજરાજ બાબાશ્રી અને પૂજ્ય બાપાશ્રી એ તો હંમેશા અમારી સાથે હોય છે, એમના આશીર્વાદથી જ અમારી સફરની શરૂઆત થઈ હતી અને એમણે જ આજે આશીર્વાદ આપ્યા છે કે અમે અત્યારે 6 પરથી 11 સ્કૂલો પર પહોંચીએ અને એમના આશીર્વાદને અમે ફળીભૂત કરીશું એવી અમને ભગવાન શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરી છે. અને સીએમ સાહેબના જે વાત હતી કે વધુ વૃક્ષો વાવો, પાણીનું સંરક્ષણ કરો અને સ્વચ્છતાની ઝુંબેશને વેગવંતી બનાવો, તો આજે એમને પણ અત્યારે ખાતરી આપી છે કે આપશ્રીની જે પણ સૂચન છે એને મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની અંડરમાં આવેલી બધી જ સ્કૂલો ફોલો કરશે અને એક એક વૃક્ષ માના નામે એક પેડ જે આપણા નરેન્દ્ર મોદીશ્રીએ સૂત્ર આપ્યું છે એને પણ અમે ચિરાતાર્થ કરવાનો પ્રયત્ન પૂરેપૂરો કરીશું. અમારા બાળકોને પણ એ મેસેજ ચોક્કસ આપીશું. બજેટની વાત પણ કરીને ગયા છે માનનીય મુખ્યમંત્રીશ્રી, તો એ અમારા શિક્ષકો માટે ખૂબ આનંદની વાત છે કે એની લિમિટ પણ 12 લાખથી વધારેની કરી દીધી છે. તો આજના આપના માધ્યમથી ભાજપની સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને શૈલેષભાઈના બિહાફમાં અત્યારે શૈલેષભાઈ અત્યારે હાજર નથી, એ હેલિપેડ પર એ સ્થળ પર સીએમ સાહેબને વિદાય આપવા માટે ગયા છે, તો એમના વતી અને અમારી આ સંસ્થાના ભાગીદારો એક્સ એમએલએ શ્રી પ્રદીપભાઈ જયસ્વાલ, શ્રી વત્સલભાઈ શાહ, શ્રી જયેશભાઈ જયસ્વાલ અને શૈલેષભાઈ અને એમના સાથે મળી અને આ અમારું છઠ્ઠું સોપાન અમે શરૂ કરવા જઈ રહ્યા છીએ. મા ગાયત્રીની અને મા સરસ્વતીની આજે વસંત પંચમી પણ છે, તો એમના આશીર્વાદથી અમે એ 11 શાળાના આંક પર ચોક્કસ પહોંચીશું એવું આજે મને ખાતરી પણ છે અને વિશ્વાસ પણ છે. Thank you.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.